વડોદરામાં આવેલા સનફાર્મા રોડ પાસે ટેમ્બા હાઇટ બાજુમાં સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરની બે ગાડીઓ સ્થળ પર પહોંચી. ફાયરના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગતા ગોડાઉનમાં પડેલો તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ. ઘટનાની જાણ પોલીસે થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો અને આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે.
અ, સનફાર્મા રોડ પર તૈબા હાઇટ્સની બાજુમાં એક અ, રોડની નજીક જ એક સ્ક્રેપ ગોડાઉનમાં ફાયર છે એવો કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમથી તાત્કાલિક ટર્નઆઉટ લઈને ફાયર પર મહદઅંશે કાબુ મેળવ્યો હતો, પણ ફાયર અ, થોડું રૌદ્ર સ્વરૂપ લઈ લીધું હતું, તેથી વાસણા ફાયર સ્ટેશનની સેકન્ડ ટર્નઆઉટ લીધું. ત્યારબાદ અત્યારે ફાયર પર ટોટલી કંટ્રોલ લઈ લીધો છે. અને ફાયરનું અ, કારણ જે મુખ્ય જોવા મળે તો સ્ક્રેપ ગોડાઉન હતું, એમની પાસે કોઈ પણ પર્ટિક્યુલર એવો જીઈબી સપ્લાય હતો નહીં, તેથી તે લોકો જીઈબી બેટરીની મદદથી અ, એ લોકો પોતાના માટે ઇલેક્ટ્રિક સપ્લાય લેતા હતા. તો અ, પ્રાથમિક કારણ એવું લાગે છે કે બેટરીની મદદથી સપ્લાય લેવાના કારણે ફાયર થઈ હોઈ શકે.
આશરે કેટલું નુકસાન થયું છે? કોઈ જાનહાની?
અ, નુકસાન તો અત્યારે માલિકને હાલ મળ્યા નથી અ, એવું પર્ટિક્યુલર નુકસાન, પણ ટોટલી સ્ક્રેપનો માલ હતો અને એકદમ ભંગારનું ગોડાઉન હતું, એટલે માલિકને મળ્યા બાદ અ, આંશિક નુકસાનનું માહિતી આપી શકાશે.
કોઈ અકસ્માતમાં કોઈને વાગ્યું હોય કે આગ લાગી?
અ, જી નહીં, કોઈ પણ એવું અકસ્માતમાં કોઈ જાનહાનિના કે એવા સમાચાર નથી. રોડના એકદમ નજીક જ ગોડાઉન હતું અને નિયરેસ્ટ જ વાસણા ફાયર સ્ટેશન છે, તો બે બેથી અઢી મિનિટના જ સમયગાળામાં ફાયર સ્ટેશનની ટીમે ટર્નઆઉટ લઈને ફાયરને એક્સટિંગ્યુશ કરેલ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.